નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહ તેમજ સહકારિતા મંત્રી અમિત શાહ 19 એપ્રિલના રોજ ઉમેદવારી ફોર્મ ભરવાના છે. એ પહેલા ગઈકાલે તેમણે ગાંધીનગર લોકસભા હેઠળ આવતા સાણંદ એપીએમસી સર્કલ ખાતેથી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉમટી પડ્યા હતા. ત્યારબાદ સાબરમતી વિધાનસભાના રાણીપ શાક માર્કેટમાંથી બીજો રોડ શો શરૂ કર્યો. ત્યારબાદ ઘાટલોડિયા વિધાનસભા વિસ્તારમાં ત્રીજો રોડ શો કર્યો હતો. વિજલપુર વિધાનસભા વિસ્તારમાં અમિત શાહનો રોડ શો પૂર્ણ કર્યા બાદ સભા સ્થળે પહોંચી લોકોનું સંબોધન કર્યું હતું.
કલમ 370 નાબૂદ થઈ કે ના થઈ? રામ મંદિર બન્યું કે ના બન્યું? ટ્રિપલ તલાક સમાપ્ત થયો કે ના થયો? કોમન સિવિલ કોડ યુસીસી આવ્યો કે ના આવ્યો? હિન્દુ, બૌદ્ધ ધર્મ, જૈન શરણાર્થીઓને સીએ આપી નાગરિકતા આપી કે ના આપી? કોંગ્રેસ સાફ કરી કે ના કરી? આ બધું થઈ ગયું, એ તો થયું જ, પણ નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. ભાઈઓ બહેનો, સુરક્ષિત કરવાનું કામ. એક જમાનામાં સોનિયા મનમોહનની સરકાર હતી. સોનિયા મનમોહનની સરકારમાં રોજે રોજ પાકિસ્તાનથી આલિયા, માલિયા, જમાલિયા ઘૂસી જતા હતા. ઘૂસતા હતા કે નહીં? રોજ બોમ્બ ધડાકા કરતા હતા કે નહીં? હવે તમે બધાએ 26માંથી 26 આપી, મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, પુલવામા અને ઉરીમાં અટકચારો કર્યો. હવે એમને ખબર ના પડી કે સરકાર બદલાઈ ગઈ છે. મનમોહન સિંહ વડાપ્રધાન નથી, ગુજરાતનો સપૂત નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે. 10 દિવસમાં ભારત માતા કી, 10 દિવસમાં, 10 દિવસમાં પાકિસ્તાનના ઘરમાં ઘૂસી સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક કરી પાકિસ્તાનનો સફાઈ. ભાઈ ઓર બહેનો, નરેન્દ્રભાઈએ દેશને સુરક્ષિત કરવાનું કામ કર્યું. નરેન્દ્રભાઈએ દેશને સમૃદ્ધ કરવાનું કામ કર્યું. 11મા નંબર પર આપણું અર્થતંત્ર હતું. નરેન્દ્રભાઈએ જોત જોતામાં 11મા નંબરથી 5મા નંબર પર લાવવાનું કામ કર્યું. વેજલપુરના યુવાનો, જોર લગાવો. ત્રીજી વાર નરેન્દ્ર મોદીની ગેરંટી છે કે ભારતનું અર્થતંત્ર દુનિયામાં ત્રીજા નંબરે થઈ જશે. 80 કરોડ ગરીબોને, 80 કરોડ ગરીબોને ઘરમાં ગેસ, શૌચાલય, લાઇટ, ગેસનું કનેક્શન, 5 લાખ તકનો વીમો, 5 કિલો અનાજ દરેક વ્યક્તિને ફ્રી ઓફ કોસ્ટ અને નળથી જલ આપવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. ભાઈઓ और બહેનો, નરેન્દ્રભાઈએ ભારતની જનતાને વચન આપ્યું છે, જ્યારે આઝાદીના 100 વર્ષ થાય, 2047માં આખી દુનિયામાં, પૂરા સંસારમાં, દરેક ક્ષેત્રમાં ભારત નંબર 1 હોય. અને અમદાવાદ વાળાઓ, મોદી સાહેબે એક મોદી ગેરંટી કહી છે કે 2036માં ઓલિમ્પિક ભારતમાં થશે. ભાઈ, મને કહો તો ક્યાં થશે? ભારતમાં ક્યાં થશે? અમદાવાદમાં ક્યાં થશે? ગાંધીનગર લોકસભામાં થશે. ભાઈઓ બહેનો, ભારતના ઉત્થાન માટે કાશ્મીરથી કન્યાકુમારી અને કામાખ્યાથી દ્વારકા સુધીના ભારતને સુરક્ષિત કરવા માટે, ભારતને સમગ્ર વિશ્વમાં એક નંબર કરવા માટે મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે. ગુજરાતની 26 26 સીટો ફરી એકવાર હેટ્રિક કરી નરેન્દ્ર મોદી સાહેબની ઝોળીમાં નાખી દેવાની.
અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતું, આ કહેવત આપે અનેકો વાર સાંભળી હશે, જેને સાર્થક કરતા સફળ વ્યક્તિઓમાં એક નામ છે શ્રીકાંત બલ્લા. જી હા, બ્લાઇન્ડ યંગેસ્ટ બિઝનેસમેન, જેમના અથાગ સંઘર્ષ બાદ મળેલી ચરહળતી સફળતા પર એક ફિલ્મ બની છે, જેનું નામ છે શ્રીકાંત. આ સફળતાને પોતાના સુધી સીમિત ન રાખીને શ્રીકાંત બલ્લાએ અન્ય દિવ્યાંગના જીવનમાં પણ પ્રકાશ પાથર્યો છે, જેમનું પ્રેરણાદાયી જીવન હવે રૂપેરી પડદે નિહાળી શકાશે. આ ફિલ્મમાં લીડ રોલમાં છે વર્સેટાઇલ એક્ટર રાજકુમાર રાવ, જેમણે પોતાના કરિયરમાં ફર્સ્ટ ટાઈમ એક બ્લાઇન્ડ કેરેક્ટર પ્લે કર્યું છે, જે માટે રાજકુમાર રાવે ઘણી મહેનત કરી છે, જેના વિશે તેમણે ખાસ વાતચીત કરી અમારી ગુજરાતની ટીમ સાથે.
હેલો, હું છું પિનલ અને શ્રીકાંત બોલા, કદાચ અત્યારે આ નામ ઘણા ઓછા લોકો જાણતા હશે અને એક એવા વ્યક્તિ છે કે જેમનું જીવન છે એ બધા જ લોકોની માટે પ્રેરણાદાયી છે અને બ્લાઇન્ડ હોવા છતાં, અંધ વ્યક્તિ હોવા છતાં, સ્પેશિયલ વ્યક્તિ હોવા છતાં પણ એમણે બહુ જ નાની ઉંમરે એક મોટી કંપની ઊભી કરી દીધી ને પોતે તો આગળ વધ્યા, પણ એની સાથે સાથે એમણે ઘણા બધા બીજા પણ એવા અંધ વ્યક્તિઓને, સ્પેશિયલ વ્યક્તિઓને આગળ વધવાની પ્રેરણા આપી અને એમને પણ રોજગાર આપ્યો. અને હવે આજ એમનું જે જીવન છે એ લોકો સુધી પહોંચે, લોકોને પણ સંદેશો જાય, લોકો પણ મોટિવેટ થાય, એની માટે ફિલ્મ બની રહી છે, બાયોપિક આવી રહી છે ને એટલે કે શ્રીકાંત. અને આ જે ફિલ્મ છે અને હવે શ્રીકાંત વિશે આખી દુનિયા એટલા માટે જાણશે કારણ કે આ ફિલ્મમાં શ્રીકાંતનો રોલ જેઓ ભજવી રહ્યા છે એ છે આપણા બોલિવૂડના very talented, versatile actor and handsome Rajkumar Raoji. Rajkumarji, welcome to Gujarat News.
Thank you so much. Thank you for such a kind introduction.
Thank you Rajkumar ji. सबसे पहले तो मैं ये जानना चाहूँगी कि ये जो फिल्म है, इनकी जब आपने बायोपिक देखी है, जब पढ़ी है, जब इनको जाना है, what was that first thought? आप खुद कितने मोटिवेट हुए?
बहुत ज़्यादा मोटिवेट हुआ जब मुझे डायरेक्टर हैं तुषार हीरानंदानी, जब उन्होंने कहानी के बारे में मुझे बताया और श्रीकांत के बारे में बताया तो I was surprised, I was very happily surprised कि ऐसा कुछ हो सकता है। ऐसा सुनते नहीं हैं हम ज़्यादा कि एक विजुअली इम्पेयर्ड जो बचपन से एक ब्लाइंड बच्चा जो इतने गरीब परिवार में पैदा हुआ, for him to go and study in America in the best university and then to set up, as you said, a million dollar company in Hyderabad, it's not easy. But Shrikant ने ऐसा किया और ये कहानी ने मुझे बहुत बहुत ज़्यादा मोटिवेट किया लाइफ में भी, और मुझे था कि ये कहानी ज़रूर आनी चाहिए। And then also on top of that he happens to be visually impaired. बहुत सारे लोग with vision and with eyesight and everything can't do it, but he is somebody who जिन्होंने अपनी डिसेबिलिटी को अपनी लिमिटेशन नहीं बनाया।
सबसे ज़्यादा ना टफ आपको क्या लगा? क्योंकि जब इंसान आंख के बिना जीता है ना, वो पहले खुद फील करना बहुत टफ है, जो आपने फील किया होगा, क्या क्या सबसे ज़्यादा टफ लगा?
नहीं, बहुत टफ है। मुझे पता है कि ये एक चैलेंजिंग पार्ट है और ये एक बायोपिक है तो एक जिम्मेदारी भी है, और स्पेशली आजकल के टाइम में you can not go wrong because everybody is a critic out there and और सबको सब बहुत नॉलेज अवेलेबल है इंटरनेट पर।
तो इसके मुझे था कि मुझे जितना ऑथेंटिकली ये मैं पोर्ट्रे कर सकता हूँ, being a visually impaired, उतना मुझे करना है। तो उसके लिए होमवर्क बहुत था। मैं बहुत ब्लाइंड स्कूल्स में घंटों जाकर बैठता था बच्चों के साथ, to observe them, just to talk to them, just to see क्या है body language, how do they speak, how do they see the world, वो ज़िंदगी को, दुनिया को कैसे देखते हैं। फिर खुद श्रीकांत के साथ मैंने बहुत टाइम स्पेंड किया एंड I figured out कि वो इतने कॉन्फिडेंट और इतने इतने नॉर्मल हैं इन लाइफ। वही नॉर्मलसी मुझे श्रीकांत के कैरेक्टर में पर्दे पर उतारनी थी कि हाँ, he is visually impaired, कि वो ब्लाइंड हैं, पर वो उनको रोकता नहीं है कुछ करने से लाइफ में।
राजकुमार जी, आप the way you talk, the way you walk, बिल्कुल उनकी तरह आप लग रहे हैं। ये कैसे इतना पॉसिबल हुआ है?
I don't know honestly कैसे पॉसिबल हुआ है। मैंने कोशिश की है और मुझे
मतलब ऐसा है ना कि अभी हम उनका फोटो देख रहे हैं और आपका जब ये फिल्म में देख रहे हैं ना, मतलब जो हम पहचान ही नहीं पा रहे हैं।
Thank you so much. बहुत ईमानदारी से कोशिश की है और मज़ा आता है कि जब ऐसा कोई किरदार मिलता है और उस पर बहुत शिद्दत से घुस कर काम करने में बहुत मज़ा आता है और वही कोशिश जब पर्दे पर आती है और फिर रिस्पॉन्स मिलता है तो लगता है कि it was worth it.
Almost response मिल रहा है, हम ट्रेलर ही देख रहे हैं, लोगों को बहुत पसंद आ रहा है। मैं ना शूटिंग टाइम का थोड़ा आपका एक्सपीरियंस जानना चाहती हूँ कि जब आपको भी वो मोमेंट याद रह गया और जब आपको भी लगा हो कि यार श्रीकांत जी ने ये कैसे किया होगा।
I think सब कुछ जो उन्होंने अपनी ज़िंदगी में किया है, इतने वो इंटेलिजेंट थे बचपन से। ऐसे मैंने बताया कि बहुत ही हम्बल बैकग्राउंड से, एक बहुत ही गरीब परिवार से थे वो, और वहाँ से क्लास 10th में टॉप करना और फिर साइंस में एडमिशन ना मिल पाना तो केस कर देना सिस्टम पर कि क्यों नहीं मिल सकता, मैं ऐसा क्यों है, and then to have it, to actually make it happen, और फिर 12th में टॉप करना और फिर ग्रेजुएशन के लिए बाहर पढ़ने जाना स्कॉलरशिप में बड़ी बड़ी यूनिवर्सिटी जहाँ पे बहुत बच्चों को नहीं मिलता एडमिशन, और फिर आके अपने जैसे डिसेबल्ड लोगों के लिए भी जॉब्स क्रिएट करना, एक $1 मिलियन कंपनी खड़ी करना जिसमें कलाम साहब ने भी उनको सपोर्ट किया। तो I think this story is very very fascinating और I am so fortunate, मैं इतना अपने आप को किस्मत वाला, भाग्यशाली मानता हूँ कि मुझे श्रीकांत का किरदार करने का मौका मिला।
जी बिल्कुल, और श्रीकांत जी भी शायद अभी आपको देख रहे होंगे, वो भी सोच रहे होंगे कि क्या ये सही में मैं हूँ या ये अभी ना ये जो वे आपका जो लुक है ना, मुझे वो भी जानना है और शायद दर्शक मित्र भी जानना चाहते हैं कि लाइक the जो आपकी आईज़ दिख रही है, बिल्कुल ब्लाइंड पीपल ही कोई है, बिल्कुल वैसा दिख रहा है, वो कैसे हुआ है?
उसके लिए बहुत टाइम स्पेंड किया मैंने ब्लाइंड स्कूल्स में और श्रीकांत के साथ बहुत टाइम स्पेंड किया, तो उनसे मैं जितना ले सकता था अपने किरदार के लिए उतना मैंने कोशिश की लेने की। और मुझे था कि मुझे कुछ ऐसा ट्राई करना है कि जो इससे पहले शायद अभी तक जितना भी हमने ब्लाइंड देखा है इंडियन सिनेमा में, कि शायद ऐसा किसने नहीं किया है, तो मुझे ऐसा कुछ नया करना था इसमें, इस कैरेक्टर में।
तो वो आपको दिक्कत तो देता होगा पूरे दिन, जब भी शूटिंग होती होगी तब हमेशा आपको वही लुक लेना रहता होगा।
No, exactly. I think after a point जब पैकअप होता था कुछ 12 घंटे बाद, because मैं कोशिश करता था कि मैं एक बार मैं सेट पर पहुंचूँ तो फिर मैं श्रीकांत हूँ till we pack up after 12-13 hours.
तो of course it's not easy because और मुझे फिल्म की जेन्युइनली कोई विजुअल मेमोरी नहीं है इस वक्त, क्योंकि मैं अपने आप को ये बोल देता था कि मुझे नहीं दिखाई दे रहा है, कि मुझे कोई नहीं दिखता है।
Okay.
और ऐसा बहुत बार हुआ कि मुझे एक शूट के बाद कुछ 5-6 दिन बाद कोई एक आर्टिस्ट मिला कहीं और, उन्होंने कहा कि हेलो, और मैंने बोला हाय। सर कह रहे सर हमने काम किया 4 दिन पहले साथ में, I am playing ये the guy was playing my father, कि I was playing your father and I just could not recognize him because I didn't see him on set because I was trying कि नहीं मुझे कुछ दिखता ही नहीं है।
Oh my God. हाँ।
And I said I am so sorry यार, मैंने आपको उस वक्त नहीं देख पा रहा था मैं।
See, that's the only reason I introduce आप आए हैं अहमदाबाद में। अहमदाबाद के बारे में क्या कहना चाहेंगे, क्योंकि अहमदाबाद इस भी बहुत ही एक्साइटेड है आपकी फिल्म को लेकर।
नहीं, आई तो लव बीइंग इन ahmedabad. मैंने यहाँ पे काई पोचे की शूट की है और मेड इन चाइना हमने यहाँ बनाई थी। उसके अलावा मिस्टर एंड मिसेज माही का भी हमने कुछ पोर्शन यहाँ अहमदाबाद में शूट किया है। तो मुझे तो बेहद पसंद है अहमदाबाद में आना, यहाँ का खाना, यहाँ के लोग। और
खाने में क्या पसंद है? खाने में क्या पसंद है आपको?
मुझे थाली बहुत पसंद है, गुजराती थाली जो होती है इसमें सब कुछ ही आ जाता है, मुझे वो बेहद पसंद है। और मेरे एक्चुअली बहुत सारे, मेरे ज़्यादातर आसपास जितने भी लोग हैं वो सब गुजराती हैं। मेरी टीम में जितने भी लोग हैं वो ज़्यादातर सब गुजराती हैं।
नहीं तो खमन, ढोकला, थेपला ऐसा कुछ ट्राई किया आपने?
ऑफकोर्स आपका थेपला मुझे बहुत पसंद है, मुझे ढोकला बहुत पसंद है। या
ओके, तो गुजरातीज़ को आपकी फिल्म के लिए क्या कहना चाहेंगे? और जैसा कि ये फिल्म एक बहुत अच्छा मैसेज लोगों को दे रही है, सिर्फ नॉर्मल इंसान ही नहीं लेकिन स्पेशल जो पीपल्स हैं, जो दिव्यांग हैं, उनके लिए भी एक बहुत ही मोटिवेशनल फिल्म है। आप क्या कहना चाहेंगे?
ये कहना चाहूँगा कि एक बहुत अच्छी कहानी आ रही है 10 मई को। आपने ट्रेलर अगर नहीं देखा है तो प्लीज़ जाकर ट्रेलर देखिए यूट्यूब पर श्रीकांत का, and I am very sure आपको अच्छा लगेगा और ये फिल्म आपके दिल को छू जाएगी, आपको आने वाले बहुत टाइम तक याद रहेगी। So please go watch it and
नहीं नहीं नहीं, ऐसे नहीं चलेगा, गुजराती में बोलना पड़ेगा आपको। हम गुजराती में बुलवाते ही हैं, तो आप गुजरात आए हैं, गुजराती में कहिए, गुजरातियों को आप फिल्म जरूर दीजिए जो।
આ ફિલ્મ જરૂર દીજો જો.
Thank you, thank you so much Rajkumar ji, અને thank you so much and all the best for the film.
Thanks a lot, thank you.
તો અત્યારે આપણી સાથે જોડાયા હતા રાજકુમાર રાવજી અને જેમણે જણાવ્યું છે કે શ્રીકાંત ફિલ્મ કે જે આવી રહી છે તેમાં કઈ રીતે તેમણે મહેનત કરી છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે પિનલ યાદવ, gujarat news, Ahmedabad. Hello, હું છું
સમગ્ર દેશભરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠક પર ચૂંટણીનું રણશીંગો ફૂંકાઈ ગયું હોય તેમ રાજકીય પાર્ટીઓ દ્વારા પ્રચાર શરૂ કરી દેવામાં આવ્યો છે. રાજકોટના યુવા મતદારો મતદાન કરવા માટે તલપાપડ જોવા મળી રહ્યા છે, ત્યારે પ્રથમ વખત મતદાન કરનાર મતદાતાઓ સાથે GTPLએ ખાસ વાતચીત કરી હતી. યુવા મતદારોએ, ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરનાર યુવાઓએ જણાવ્યું કે અમે પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છીએ, ત્યારે અમને ખૂબ ઉત્સાહ છે, સાથે સાથે પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અત્યારે અમે એવા ઉમેદવારને પસંદ કરીશું કે જે દેશ હિત માટે કામ કરતા હોય અને અમે અમારી સાથે અમારા પરિવારને પણ મતદાન કરવા માટે લઈ જઈશું.
લોકસભાની ચૂંટણીના રણશીંગા છે તે ફૂંકાઈ ચૂક્યા છે. રાજકીય પક્ષો છે તે ઉમેદવારો જાહેર કરી અને પોતાનો પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. આ તમામની વચ્ચે રાજકોટના યુવા મતદારો છે તે આપણી સાથે છે. કેટલાક પ્રથમ વખત જે ઉમેદવારો, જે કહી શકાય કે મતદારો છે તે પોતાનું મતદાન કરવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટના આ યુવા એજ્યુકેટેડ મતદારો છે તે પોતાનું મંતવ્ય છે તે gujarat news સાથે શેર કરવા જઈ રહ્યા છે. તેમની સાથે સીધી વાત કરશું. પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છો, કેવું એક્સાઇટમેન્ટ છે અને ખાસ કરીને પ્રથમ વખત તમે મતદાન કરશો તો કેવી તમને અત્યારથી જ એક ફિલિંગ આવી રહી છે?
એક્સાઇટેડ છું કે હું કોકને ચૂંટીશ અને તેમને કેવી રીતે કાર્ય કરશે એનું વિશે પણ જાણીશ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો અન્ય જે છે તેમની સાથે વાત કરશું. પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છો, કેવું એક્સાઇટમેન્ટ?
પ્રથમ વખત મતદાન કરવાનું મને ખૂબ સારું એક્સાઇટમેન્ટ છે, કારણ કે મતદાન એ સર્વશ્રેષ્ઠ દાન છે, જેનાથી આપણે સારા એવા ભારતનું, આપણે ઈચ્છીએ એવી આ લોકશાહીની સત્તાનું નિર્માણ કરી શકીએ છીએ. તેના માટે હું એવો ઉમેદવાર પસંદ કરીશ અથવા તો એવી પાર્ટીને મત આપીશ કે જેનાથી આજનો એજ્યુકેશનનો યુગ છે, યંત્ર વિજ્ઞાન ટેકનોલોજીનો યુગ છે, જેનાથી આપણે બધી રીતે હું સર્વશ્રેષ્ઠ નાગરિક તરીકે મતદાન કરીશ, જેનાથી મારા દેશને બધા ફાયદા મળે. અને મારું મતદાન એ આખા દેશ માટે મહત્ત્વનું છે, દરેક વ્યક્તિ માટે મહત્ત્વનું છે. અને તેથી જ હું દરેક વ્યક્તિને અપીલ કરીશ કે જો આપણી પાસે આ સર્વશ્રેષ્ઠ અધિકાર છે, લોકશાહી બધા માટે નથી હોતી, આપણને જો આ અધિકાર મળ્યો છે તો આપણે અધિકારનો સારામાં સારો ઉપયોગ કરીએ. આપણી આસપાસ જે સ્ત્રીઓ છે, મહિલાઓ અને જે વૃદ્ધો છે તેને પણ મતદાન માટે જાગૃત કરીએ, કારણ કે જો આપણે સારા વ્યક્તિને મતદાન આપશું અને જો આપણું મતદાન સાચું નીવડશે તો જ આપણે સર્વશ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકશું.
યંગસ્ટર છો તમે, પ્રથમ વખત મતદાન કરવા જઈ, લોકોને શું મેસેજ આપશો?
લોકોને એટલો જ મેસેજ આપીશ કે તમે જેવું ઈચ્છો છો એવું નિર્માણ તમે જ કરી શકો છો, એના માટે તમારો મતદાન જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે.
ખાસ કરીને ભારત છે તે લોકશાહી દેશ છે. લોકશાહીનું અહેમ અને મુખ્ય પાસો જે કહી શકાય એ ચૂંટણી હોય છે. મતદાન, એક એક મતની મહત્ત્વ છે તે મતદાનમાં હોય છે. ત્યારે ખાસ કરીને જ્યારે પ્રથમ વખત તમે મતદાન કરો છો, તમારું કિંમતી મત છે તે કોઈપણ ઉમેદવારને આપશો, કઈ પ્રકારની એક કહી શકાય કે મનમાં અત્યારે કેવી સ્થિતિ હશે?
બહુ જ મારે વિચારીને મતદાન કરવાનું છે, કારણ કે હું જે મત આપીશ તે નિર્ણાયક નીવડવાનો છે કે મારે કેવી સત્તા જોઈએ છે. એટલે હું એવા વ્યક્તિને મત આપીશ, એવા ઉમેદવારને પસંદ કરીશ કે જે સર્વશ્રેષ્ઠ કામ કરી શકે અને સર્વશ્રેષ્ઠ રીતે પોતાનું કામ અને પોતાનું યોગદાન આપી શકે.
ચોક્કસ અન્ય જે કહી શકાય કે યુવા મતદારો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યો છો, કેવો એક્સાઇટમેન્ટ અને લોકોને ખાસ કરીને તમે જ્યારે ગર્લ્સ છો ત્યારે ઘણી વખત મહિલાઓ છે તે મતદાન કરવા નથી જતી હોતી હોય, એ લોકોને શું મેસેજ આપશો?
મારું કહેવું એટલું જ છે કે બધાને મત દેવો જોઈએ. આપને એનાથી ખબર પડે કે દેશ કેવી રીતે સુધરે, બધુંય કાર્ય થઈ જાય, એની માટે બધાને મત દેવો જોઈએ. હું તો પહેલી વાર દઉં છું એટલે હું તો ચોક્કસ દઈશ જ. મને ખૂબ આનંદ થાય છે કે હું બધાને ચૂંટીશ કે બધાને મત આપીશ, મને ખૂબ મજા આવે છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા બેઠક ઉપર છે તે આગામી 7 તારીખના છે તે મતદાન થવા જઈ રહ્યું છે. આપણી સાથે અન્ય ઉમેદવારો છે. ક્યાંક ને ક્યાંક જે પ્રથમ વખત મતદાન કરતા ઉમેદવારો છે તેમાં એક ચોક્કસથી કહી શકાય કે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય ઉમેદવાર જે કહી શકાય કે મહિલા છો, શું કહેશો, પ્રથમ વખત મતદાન કરશો, એક ગર્લ્સ તરીકે લોકોને શું સંદેશો આપશો?
મારો સંદેશો એ જ છે કે ઘણીવાર મહિલાઓ એવું માનતી હોય છે કે મારા એકના મતથી શું ફરક પડે છે, પણ નહીં, મત એ આપણો એક અધિકાર છે, લોકશાહી છે, તો એનો આપણે પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ. કે મત આપણો એક સર્વશ્રેષ્ઠ અધિકાર છે કે એક અધિકાર જ મળે છે કે જે 18 વર્ષની ઉંમરે આપણે લઈ શકીએ છીએ. બાકી તો મહિલાઓને એમ કહેવામાં આવે છે કે તમે આ ફેસલા ન કરી શકો, પણ મત એક એવો અધિકાર છે જે મહિલા પણ કરી શકે છે. તો દરેક મહિલાએ પોતાના આ અધિકારનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ અને મતદાન આપવું જોઈએ, જેથી તે પોતાના અને ભારતના ભાવિ પેઢી માટે શું સારું છે અને શું ખરાબ છે તે વિશે નિર્ણય લઈ શકે છે અને મત દઈ શકે છે. એટલે મહિલા તરીકે હું એટલું જ કહીશ કે દેશની તમામ મહિલાઓએ જે મત કરી શકે છે તેને મત જરૂર આપવો જોઈએ, પોતાના અધિકારનો પૂરેપૂરો ફાયદો ઉઠાવવો જોઈએ.
સ્ટુડન્ટ છો, રાજકારણમાં કેટલો રસ છે તમને?
રાજકારણમાં તો એટલો રસ નથી.
રાજકોટમાં કઈ કઈ પાર્ટીઓ મેદાને ઉતરી છે, કઈ અંદાજો છે તમને?
નો.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા બેઠક ઉપર આગામી 7 તારીખે છે તે મતદાન થવા જઈ રહ્યું છે. આ મતદાનને લઈ અને ક્યાંક ને ક્યાંક જે પ્રથમ વખત મત આપનાર જે વોટર્સ છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે હાલ અત્યારથી જ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.